રક્ષાબંધનના એક દિવસ પહેલા શનિ બદલશે ચાલ, આ રાશિઓને બનાવી દેશે માલામાલ. શનિદેવના નક્ષત્ર પરિવર્તન સાથે જ અમુક રાશિઓને શુભ ફળ મળશે અને અમુક રાશિઓને અશુભ પરિણામ મળશે. જ્યોતિષમાં શનિદેવનું વિશેષ સ્થાન છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે અને તે કર્મ પ્રમાણે ભક્તોને ફળ આપે છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિને સંતુલ અને ન્યાયનો ગ્રહ માનવામાં આવે છે. જ્યાંથી સૂર્યનો પ્રભાવ સમાપ્ત થાય છે ત્યાંથી શનિદેવનો પ્રભાવ શરૂ થાય છે. પરંતુ શનિની ત્રણ દ્રષ્ટિ છે. ભગવાનના દર્શન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે શનિદેવ કઈ રાશિઓ પર મહેરબાન થશે. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કારણ કે શનિદેવના આશીર્વાદથી આ રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. મિત્રો, શનિદેવ 18 ઓગસ્ટે પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. રક્ષાબંધન 19મી ઓગસ્ટે છે. રક્ષાબંધન પહેલા શનિદેવ નક્ષત્ર બદલશે. શનિદેવના નક્ષત્ર બદલાતાની સાથે જ અમુક રાશિઓને શુભ ફળ મળશે અને અમુક રાશિઓને અશુભ પરિણામ મળશે. જ્યોતિષમાં શનિદેવનું વિશેષ સ્થાન છે. શનિદેવને પાપી ગ્રહ કહેવામાં આવે છે. શનિની અશુભ અસરથી દરેક વ્યક્તિ ડરે છે. જ્યારે શનિ અશુભ હોય છે ત્યારે વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જ્યારે શનિ શુભ હોય છે ત્યારે જીવન સુખી બને છે. ચાલો જાણીએ કે શનિના નક્ષત્ર પરિવર્તનને કારણે કઈ રાશિના લોકોનું ભાગ્ય ચમકશે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે માતાનો સહયોગ મળશે. તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને ઇન્ટરવ્યૂ વગેરેમાં સુખદ પરિણામો મળશે. પરિવારમાં ધાર્મિક સંગીતના કાર્યક્રમો થશે. વાહન સુવિધામાં વધારો થશે. વૈવાહિક સુખમાં વધારો થશે. લેખન વગેરે કામોથી આવકમાં વધારો થવાની સંભાવના છે.
મેષ રાશિના લોકો ધનવાન બનવાના છે. મેષ રાશિના જાતકોને આર્થિક લાભ થવાનો યોગ છે અને કરિયર અને બિઝનેસમાં પણ વૃદ્ધિ થઈ શકે છે. હવે લોકોના ઘર પરિવારમાં ખુશીનો માહોલ બનવા જઈ રહ્યો છે. તમને બિઝનેસમાં ખૂબ જ આર્થિક લાભ થશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે નોકરીમાં છો તો તમને જલ્દી જ નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળવાના છે. મેષ રાશિના લોકો, જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. આ સાથે તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો, તમે જે પણ કામમાં હાથ લેશો તો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. આ સાથે પરિવારની કોઈ સમસ્યા પણ દૂર થઈ જશે. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે મિલકતમાંથી આવક વધશે. તમને તમારી માતા પાસેથી પૈસા મળી શકે છે. કલા અને સંગીત પ્રત્યે રુચિ વધશે. નોકરીમાં કાર્યક્ષેત્રમાં પરિવર્તનની સંભાવના છે. સ્થાન પરિવર્તન પણ શક્ય છે. આવકમાં વધારો થશે. પારિવારિક જીવન સુખમય રહેશે. મિલકતમાંથી આવક વધી શકે છે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. નોકરીમાં ઉન્નતિની સંભાવનાઓ છે. તમને અધિકારીઓનો સહયોગ મળશે. આવકમાં વધારો થશે. વાહન સુખ સુવિધાઓનું વિસ્તરણ શક્ય છે. વૃષભ રાશિના લોકો મહેનતને મહત્વ સમજે છે અને તેની સાથે તેઓ ખૂબ જ જિદ્દી પ્રકારના હોય છે. પરંતુ તેઓ જે પણ કરવાનું નક્કી કરે છે તે પૃથ્વી તત્વને કારણે પ્રાપ્ત થાય છે. તેમના સંબંધના કારણે આ રાશિના લોકો પૃથ્વી તત્વ સાથે જોડાયેલા હોવાને કારણે તેઓ ખૂબ જ શક્તિશાળી અને પ્રભાવશાળી હોય છે. તેમના પગ માત્ર આકાશ તરફ જોતા હોય છે. નંબર 3, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિદેવની ચાલ બદલવાથી તમારો આત્મવિશ્વાસ વધશે. પરિવારમાં ધાર્મિક કાર્યો થશે. સંતાનોના સુખમાં વધારો થશે. ઉચ્ચ શિક્ષણ અને સંશોધન વગેરે માટે વિદેશ પ્રવાસની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં પરિવર્તનની શક્યતાઓ છે. મનમાં શાંતિ અને પ્રસન્નતાનો અનુભવ થશે. આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. પરિવારમાં માતા અથવા કોઈ વૃદ્ધ મહિલા પાસેથી પૈસા મળવાની સંભાવના છે. નોકરીમાં તમને અધિકારીઓનો સહયોગ મળશે. સિંહ રાશિના લોકો, તમારી આવકમાં વધારો થવાની સંભાવના છે. તમને માત્ર એટલું જ કહી શકા કે તમને આર્થિક રીતે જ ફાયદો થશે નહીં, પરંતુ તમારા બિઝનેસમાં પણ ઘણો વધારો થશે.
તે જ સમયે જે લોકો વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છે, તેમના સપના પૂરા થવાની સંભાવના છે. તે જ સમયે જેઓ નોકરી કરી રહ્યા છે, તેમના પર દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે. ધંધામાં સફળતા મળશે અને આર્થિક લાભની ઘણી તકો મળશે. સિંહ રાશિના જાતકોને મળવાની છે અને સંતાનની ઈચ્છા રાખનારાઓને પણ સંતાન પ્રાપ્તિ થશે. નંબર 4, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે 18 ઓગસ્ટથી તમારા મનમાં શાંતિ અને પ્રસન્નતાની લાગણી રહેશે. શૈક્ષણિક કાર્યના સુખદ પરિણામો મળશે. સંશોધન વગેરે માટે તમારે કોઈ અન્ય સ્થળે જવું પડી શકે છે. નોકરીમાં તમને અધિકારીઓનો સહયોગ મળશે. સ્થાન પરિવર્તન થઈ શકે છે. કપડાં વગેરે તરફ ઝોક વધશે. નોકરીમાં તમને અધિકારીઓનો સહયોગ મળશે. પ્રગતિનો માર્ગ મોકળો થશે. આવકમાં વધારો થશે. સંચિત સંપત્તિમાં પણ વધારો થશે. તમને મિત્રોનો સહયોગ મળશે. તેમના પર પ્રભુના વિશેષ આશીર્વાદની સંભાવના છે. કન્યા રાશિના જાતકને શનિદેવના આશીર્વાદથી તમારા ધંધામાં વધુ નફો મેળવશો. તેઓ તેમના પરિવારમાં એક સારા મૂડમાં રહેશે. તમારા પ્રેમ સંબંધો મજબૂત હશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વાહન હોય કે ઘર, તેમની યોજનાઓ ચોક્કસપણે સફળ થશે. નંબર 5, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે મકાન સુખનો વિસ્તાર થશે. તમને માતા પિતાનો સહયોગ મળશે. કપડાં વગેરે તરફ ઝોક વધશે. અભ્યાસમાં રસ રહેશે. શૈક્ષણિક કાર્ય સુખદ પરિણામ આપશે. સંતાનોના સુખમાં વધારો થશે. આવકમાં ઘટાડો અને ખર્ચમાં વધારો થવાની સ્થિતિ બની શકે છે. મકાન સુખ વિસ્તરશે. નોકરીમાં પ્રગતિની સંભાવના છે. ઘરમાં ધાર્મિક કાર્યો થઈ શકે છે. ધાર્મિક યાત્રા પર જવાની પણ શક્યતાઓ છે. તો મિત્રો, આ હતી ભાગ્યશાળી રાશિઓ જેને 18 ઓગસ્ટથી ખૂબ ધન લાભ થવાનો છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.